હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? હું છું Jakir Pathan. ગાઈઝ, અત્યારે અમે લોકો દાંતામાં કામ કરી રહ્યા છીએ. ગાઈઝ, વિડીયો બનાવવાનો મૂડ તો નહોતો, પણ એક સરસ મજાનો વ્યૂ જોયો તો આપની સાથે આ વિડીયો શેર કરી રહ્યો છું. ગાઈઝ, પાછળ તમે જોઈ રહ્યા છો દાંતાનો રાજમહેલ, જે અત્યારે સુંદર અને બહુ રમણીય જગ્યા લાગી રહી છે. ગાઈઝ, પહાડોની વચ્ચે ખૂબ જ દાંતા શહેર સરસ લાગી રહ્યું છે. ગાઈઝ, તમારી સાથે દાંતા શહેર શેર કરી રહ્યો છું. આ છે દાંતા શહેરનો વ્યૂ. આજુબાજુ પહાડો હોવાથી શહેર ખૂબ જ સરસ લાગી રહ્યું છે. ગાઈઝ, આ છે આપણું દાંતા શહેર. આજુબાજુ પહાડ છે એટલે બહુ મસ્ત લાગી રહ્યું છે. ગાઈઝ, આજનો આ વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. ત્યાં સુધી મળીએ છીએ નેક્સ્ટ વિડીયો. બન્યા રહેજો મારી સાથે. Bye bye.